સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ઠંડીનો બીજો રાઉન્ડ શરૂ, હજુ ઠંડ વધવાની આગાહી. ઉત્તર ભારતમાં ભારે હિમવર્ષાને કારણે ગુજરાતમાં ઠંડીનો બીજો રાઉન્ડ શરૂ થયો છે, જેના પરિણામે રાજ્યનું તાપમાન 4થી 5 ડિગ્રી ગગડ્યું છે. હવામાન વિભાગે આગામી 48 કલાકમાં લઘુત્તમ તાપમાનમાં 1-2 ડિગ્રી ઘટવાની સંભાવના વ્યક્ત કરી છે. 15મી સુધી કાતિલ ઠંડી રહેવાની આગાહી છે. નલિયામાં બાદ રાજકોટ સૌથી ઠંડુ શહેર બન્યું છે. નલિયામાં 6.2 ડિગ્રી તો રાજકોટમાં પણ 10 ડિગ્રી કરતા ઓછું તાપમાન નોંધાયું છે. અમદાવાદમાં એચએમપીવી પોઝિટિવ બાળકનું સ્થિતિ. એચએમપીવી વાયરસે ગુજરાતમાં એન્ટ્રી મારી હોવાની ગત રોજ સત્તાવાર જાહેરાત થઈ હતી, જેમાં અમદાવાદમાં 2 મહિનાનું બાળક પોઝિટિવ આવ્યું હતું. ત્યારે એ સવાલ થવો સ્વાભાવિક છે કે આ બાળકનું શું થયું? તો તેનો જવાબ એ છે કે આ બાળક સારવાર બાદ રિકવર થયું હતું, તેથી તેને રજા આપવામાં આવી છે. મોટી વાત એ છે, આ બાળક 10 દિવસ પહેલા પોઝિટિવ આવ્યું હતું, છતાં હોસ્પિટલે તંત્રને જાણ કરી નહોતી. ઇન્ટરપોલની જેમ હવે ભારત પોલ બનશે. દેશમાંથી ફરાર થયેલા ગુનેગારો અને ભાગેડુઓની વાપસી માટે હવે કેન્દ્ર સરકાર મોટું પગલું ભરવા જઈ રહી છે. ગૃહ મંત્રાલય ઇન્ટરપોલની તર્જ પર દેશમાં ભારત પોલ શરૂ કરવા જઈ રહ્યું છે. આ પોર્ટલ સીબીઆઈ હેઠળ કામ કરશે, પરંતુ તેની સૌથી સારી વાત એ છે કે રાજ્યોની પોલીસ કોઈપણ વોન્ટેડ ગુનેગાર અથવા ભાગેડુની માહિતી માટે ઇન્ટરપોલની સીધી મદદ લઈ શકે છે. અત્યાર સુધી ભારતમાં એચએમપીવીના 6 સંક્રમિત કેસ. એચએમપીવીના અત્યાર સુધીમાં ભારતમાં 6 કેસ નોંધાયા છે. અમદાવાદમાં સોમવારે 2 મહિનાના બાળકમાં એચએમપીવી ચેપ જોવા મળ્યો હતો. આ બાળક રાજસ્થાનનું છે. કર્ણાટકમાં 3 મહિનાની છોકરી અને 8 મહિનાના હોકરામાં આ વાયરસ જોવા મળ્યો હતો. પશ્ચિમ બંગાળમાં પણ 5 મહિનાના બાળકમાં આ રોગના લક્ષણો જોવા મળ્યા છે. ચેન્નાઈમાં પણ 2 બાળકો સંક્રમિત છે. તેમના વિશે વધુ માહિતી સામે આવી નથી. ઇન્ડિયા ગેટનું નામ ભારત માતા દ્વાર કરવા માંગ. ભાજપ લઘુમતી મોરચાના રાષ્ટ્રીય અધ્યક્ષ જમાલ સિદ્દીકીએ ઇન્ડિયા ગેટનું નામ બદલીને ભારત માતા દ્વાર કરવાની માંગ કરી છે. જમાલે વડાપ્રધાન મોદીને એક પત્ર લખ્યો હતો, જેમાં તેમણે કહ્યું હતું કે નામ બદલવું એ દેશના 10,000 શહીદ જવાનોને સાચી શ્રદ્ધાંજલિ હશે. જમાલે કહ્યું, જે રીતે ઔરંગઝેબ રોડ અને રાજપથનું નામ, એ જ રીતે ઇન્ડિયા ગેટનું નામ બદલીને ભારત માતા દ્વાર કરવું જોઈએ. આમ આદમી પાર્ટીએ અમિત શાહને ટોપી પહેરાવીને મુસ્લિમ ગણાવ્યા. દિલ્હી વિધાનસભા ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટી અને ભાજપ વચ્ચે પોસ્ટર વોર ચાલી રહી છે. ભાજપે કેજરીવાલને પહેલા ચુનાવી હિન્દુ ગણાવતું પોસ્ટર બનાવ્યું હતું. હવે આપે અમિત શાહને ચુનાવી મુસલમાન ગણાવતું પોસ્ટર બનાવ્યું છે, જેમાં અમિત શાહ ટોપી પહેરેલા જોવા મળે છે. પોસ્ટરમાં લખ્યું છે, શું તમે ક્યારે વિચાર્યું છે કે ચૂંટણી આવતા જ ભાજપને મુસ્લિમો આટલા યાદ કેમ આવે છે?
એચએમપીવી વાયરસ અંગે આરોગ્ય મંત્રીનું મોટું નિવેદન. એચએમપીવી વાયરસ પર સ્વાસ્થ્ય મંત્રી જેપી નડ્ડાનું નિવેદન આવ્યું છે. તેમણે કહ્યું કે આ વાયરસ નવો નથી, અમે સ્થિતિ પર નજર રાખી રહ્યા છીએ. પાડોશી દેશોમાં પણ વાયરસની સ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે. અમે તમામ પગલાં લેવા તૈયાર છીએ. નોંધનીય છે કે ભારતમાં એચએમપીવી વાયરસના 6 કેસની પુષ્ટિ થઈ છે. બેંગલુરુમાં 2, ચેન્નાઈમાં 2, ગુજરાતમાં અને પશ્ચિમ બંગાળમાં એક એક દર્દી મળી આવ્યા છે. કેનેડાના વડાપ્રધાનનું રાજીનામું. કેનેડાના વડાપ્રધાન જસ્ટિન ટ્રુડોએ સોમવારે સાંજે વડાપ્રધાન પદ પરથી રાજીનામું આપી દીધું હતું. રાષ્ટ્રને સંબોધિત કરતા તેમણે આ જાહેરાત કરી હતી. ટ્રુડોએ કહ્યું કે તેમણે તેમની લિબરલ પાર્ટીના પ્રમુખને નવા નેતાની પસંદગી કરવાનું શરૂ કરવા કહ્યું છે. રિપોર્ટ અનુસાર પીએમ ટ્રુડો જ્યાં સુધી તેમના અનુગામીની પસંદગી ન થાય ત્યાં સુધી વડાપ્રધાન પદ પર રહેશે. ગુજરાતમાં કોલ્ડ વેવ માટે તૈયાર રહો. 15 તારીખ સુધી પવનની ઝડપ પણ યથાવત રહેશે. આગામી દિવસોમાં ગુજરાતમાં ઠંડી, પવનની ઝડપ અને ઝાકળ વર્ષા કેવી રહેશે તે અંગે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે. આવનારા દિવસમાં ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ હજુ વધશે, જ્યારે 15 તારીખ સુધી પવનની ઝડપ યથાવત રહેવાની વાત કરી છે. કયા ભાગમાં ઝાકળ વર્ષા જોવા મળશે તે પણ વાત કરી છે. પક્ષીઓને બચાવવા તારીખ 10થી કરુણા અભિયાન શરૂ. ઉત્તરાયણ પર્વને થોડા જ દિવસો બાકી છે, ત્યારે દર વર્ષની માફક આ વખતે પણ સરકાર દ્વારા પતંગ અને દોરાથી ઘાયલ થતા અબોલ પક્ષીઓની સારવાર કરવા માટે કરુણા અભિયાન ચલાવાશે. તારીખ 10થી આ અભિયાન શરૂ થશે, જે તારીખ 20 સુધી એટલે કે 11 દિવસ ચાલશે. પશુપાલન શાખા જિલ્લા પંચાયત દ્વારા 9 ટીમ બનાવાઈ છે, જેમાં 20 ડોક્ટર કાર્યરત રહેશે. વડોદરા શહેરમાં 5 સ્થળે આ કામગીરી ચાલશે. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે રેકોર્ડ બ્રેક પ્રવાસીઓ ઉમટ્યા. નર્મદા જિલ્લાના એકતા નગર ખાતે આવેલા સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં પ્રવાસીઓનો ધસારો જોવા મળ્યો છે. 2024માં રેકોર્ડ બ્રેક પ્રવાસીઓ સ્ટેચ્યુ ઓફ યુનિટી પહોંચ્યા હતા. સામે આવેલા આંકડા અનુસાર 2023ના 51 લાખના રેકોર્ડની સામે આ વર્ષે 58 લાખ પ્રવાસીઓએ મુલાકાત લીધી છે. ગત વર્ષ કરતા 7 લાખ કરતા વધારે પ્રવાસીઓ આ વર્ષે વધારે સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તારમાં ફરવા આવ્યા છે. તિબેટમાં 7.1ની તીવ્રતાના ભૂકંપથી 32ના મોત. તિબેટ પ્રાંતમાં મંગળવારે સવારે આવેલા ભૂકંપના કારણે 32 લોકોના મોત થયા છે, જ્યારે 38 લોકો ઘાયલ થયા છે. ચીનના સરકારી મીડિયા સીસીટીવી અનુસાર આ ભૂકંપનું કેન્દ્ર તિબેટના શિજાંગમાં જમીનથી 10 કિલોમીટર નીચે હતું. ભારતના નેશનલ સેન્ટર ફોર સિસ્મોલોજી અનુસાર રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા 7.1 હતી. આ ભૂકંપની અસર ભારતના નેપાળ, ભૂટાન, સિક્કિમ અને ઉત્તરાખંડમાં પણ જોવા મળી હતી.
જૂનાગઢના એસપી હર્ષદ મહેતાનું રાજીનામું. જૂનાગઢના એસપી હર્ષદ મહેતાએ અચાનક રાજીનામું આપી દીધું છે. બુટલેગરો સાથે પોલીસની સાંઠગાંઠની વાત કરતો તેમનો પત્ર વાયરલ થયા બાદ અચાનક રાજીનામાથી અનેક સવાલો ઊભા થયા છે. આજે જૂનાગઢમાં એસપીને ભવ્ય વિદાય આપવામાં આવશે. ઉલ્લેખનીય છે કે થોડા દિવસો પહેલા પત્રમાં એસપીએ પત્ર લખી કહ્યું હતું કે જિલ્લા પોલીસની મીઠી નજર હેઠળ દારૂ અને જુગારના હાટડા ચાલી રહ્યા છે. બ્રિક્સનું સભ્ય બન્યું ઇન્ડોનેશિયા. વિશ્વનો સૌથી મોટો મુસ્લિમ દેશ ઇન્ડોનેશિયા બ્રિક્સનો સભ્ય બની ગયો છે. ગઈકાલે આની જાહેરાત કરતા બ્રિક્સના વર્તમાન પ્રમુખ બ્રાઝિલે કહ્યું કે 2023માં જોહાનિસબર્ગ સમિટમાં બ્લોકના સભ્યોએ ઇન્ડોનેશિયાની ઉમેદવારીને સમર્થન આપ્યું હતું. ત્યારબાદ ઇન્ડોનેશિયાને સંપૂર્ણ સભ્ય બનાવવાનો નિર્ણય લેવાયો છે. 2024માં Egypt, Ethiopia, Iran, Saudi Arabia અને સંયુક્ત આરબ અમીરાત પણ બ્રિક્સનો ભાગ બની ગયા છે. ભુજમાં 29 કલાક બાદ પણ યુવતી બોરવેલમાં. ભુજ તાલુકાના કંઢેરાઈ ગામે 22 વર્ષની યુવતી 500 ફૂટ ઊંડી બોરવેલમાં પડી ગઈ હતી. 29 કલાક બાદ પણ યુવતીને બહાર કાઢવાના પ્રયાસો શરૂ હતા. યુવતી ગઈકાલે પણ બોરવેલમાં ફસાયેલી હતી. મોડી રાત્રે યુવતીને બોરવેલમાં બહાર કાઢવાને માત્ર 60 ફૂટ બાકી હતા, પરંતુ રેસ્ક્યુ સાધનોમાં છટકતા ફરી બોરવેલમાં નીચે પડી હતી. NDRF, BSF, army, disaster, fire વિભાગ અને સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું હતું. ભારત પોલથી સુરક્ષિત ભારતનું સપનું સાકાર થશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સીબીઆઈનું ભારત પોલ પોર્ટલ લોન્ચ કર્યું છે. આ અંગે તેમણે કહ્યું કે આ પોર્ટલ દ્વારા વિદેશમાં ભાગી ગયેલા ગુનેગારોને પકડવામાં અને સુરક્ષા પડકારો સામે લડવામાં મદદ મળશે. આનાથી ભાગેડુ ગુનેગારો પર કાર્યવાહી કરવામાં સરળતા રહેશે. સુરક્ષિત ભારત બનાવવાનું સપનું આ પોર્ટલ દ્વારા સાકાર થશે. આધુનિક સુવિધાઓનો ઉપયોગ કરવાનો આ સમય છે. આ સાથે તમામ તપાસ એજન્સીઓ એક થઈ જશે. દિલ્હી વિધાનસભા ચૂંટણીની તારીખો જાહેર. ભારતના ચૂંટણી પંચે દિલ્હી વિધાનસભા ચૂંટણીની તારીખોની જાહેરાત કરી છે. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે કહ્યું કે રાજ્યની 70 બેઠકો પર 5 ફેબ્રુઆરીએ મતદાન થશે, 8 ફેબ્રુઆરીએ મતગણતરી થશે અને પરિણામ આવશે. દિલ્હીમાં 13,000થી વધુ પોલિંગ બૂથ હશે. કહ્યું કે ઈવીએમ એક ફૂલ પ્રૂફ ડિવાઇસ છે. ઈવીએમમાં વાયરસ પ્રવેશી શકતો નથી. ચૂંટણીમાં પારદર્શિતા અમારી પ્રાથમિકતા છે. પોખરણ પરીક્ષણના 26 વર્ષ બાદ ભારતની કંપનીઓ પર લગાવેલા પ્રતિબંધો હટાવશે અમેરિકા. અમેરિકા સાથે ભારતના નજીકના સંબંધો છે, ત્યારે અમેરિકાએ હાલમાં જ એક એવી જાહેરાત કરી છે જેનાથી ભારતને મોટો ફાયદો થઈ શકે છે. ભારતની મુલાકાતે આવેલા અમેરિકન રાષ્ટ્રીય સુરક્ષા સલાહકારનું કહેવું છે કે પોખરણ પરીક્ષણ બાદ જે પ્રતિબંધ લગાવવામાં આવ્યા હતા તે હટાવી લેવાશે. ભારતે મે 1998માં પોખરણ પરમાણુ પરીક્ષણ કર્યું હતું, જેના કારણે અમેરિકાએ ભારતની ઘણી અસૈન્ય પરમાણુ કંપનીઓ પર પ્રતિબંધો લગાવ્યા હતા, જે હવે હટાવવામાં આવશે.